અને આ છે કાવો, આ કાશ્મીરથી લાવ્યા છે. આખી વેજા જમવા માટે. હા, માસી તગારું છે. આ આખું પડ્યું આ તો બાજુ. દેહનું ઓરિજિનલ મધ છે, આપણે ઘરે હતો. વાહ, મળી ગયા હતા બધા. તો આપણો Vlog શરૂ છે ગાઈસ. આ બધા આપણો Vlog જોવે છે. Welcome back to new Vlog guys. તો અત્યારે સવાર સવારમાં જો અહીંયા જમવા માટે બેસી ગયા છે એવી, અને જમી લેવી પછી નાહી લેવી, પછી જ આવી ઉપર આપણે ધાબે પતંગ ચગાવવા. તો હાલ, તો ગાઈસ ફાઇનલી તૈયાર થઈને આપણે આવી ગયા છે એવી ધાબે, અને અહીંયા બધા પતંગ ચગાવે છે અત્યારે તો, બરોબર. અને આપણે તો અહીંયા કપડાં સુકાય છે, એટલે કાવ્ય અને તનોની બધું આ ધાબે જાય છે પતંગ ચગાવવા. અને જો આ પોપડું છે, બધા પતંગ લૂંટે છે અત્યારે. ફાઇનલી ગાઈસ આપણે પહોંચી ગયા છીએ. ઘણી બધી પતંગ શકે છે આ બાજુ તો. ગાઈસ આપણા ખમણ બનીને તૈયાર થઈ ગયા છે, આપણા સ્પેશિયલ ખમણ અને આ ચટણી ને કાંદો અને આ સેવ ને બધું આપણું તૈયાર થઈ ગયું છે. તો હવે જમી લેવી. તો હાલો. તો ગાઈઝ અત્યારે આમનામ હવે આપણે જમી લીધું છે. તો અહીંયા એવા થા આપણે, પણ આપણને અહીંયા આપણા ગાઈઝ મળી ગયા હતા બધા, બરોબર. અને હવે તો બસ આમને અત્યારે તો કોઈ છે નહીં ધાબા ઉપર, બધા વયા ગયા કારણ કે બપોર પડી ગયો ને એટલા માટે. તો આપણે ત્યાં અહીંયા જો ખુરશી નાખીને બેઠા હતા, તો ઘડીક બેસવી, વિડીયો એડિટ કરીને નાખી દેવી. કાલનો હજી નાખવાનું બાકી છે, તે પહેલાં નાખી દઉં. તો હાલો, હવે ત્યાંથી આવી ગયા આપણે આપણા ધાબે, અને હવે આપણે જવાનું છે આપણા મામાના ઘરે ને બધા નીચે વાટે ઊભા છે, તો જાવી. તો હાલો, ફાઇનલી ગાઈઝ આપણે પહોંચી ગયા છે અને મામી બનાવે છે પકોડા. તો ગાઈઝ આપણો માવો તૈયાર થઈ ગયો છે. તો ગાઈઝ આપણા પકોડા તૈયાર થઈ ગયા છે, અને અહીંયા આપણે તેલ મૂકી દીધું છે, આપણી છાશ. મામી, આ મમ્મી, આ માસી, આખી વેજા. તો ગાઈઝ અહીંયા મમ્મી આપણે પકોડા તળવા મળ્યા છે, અને અહીંયા બધું બધાને બેહાડે છે મામી. અહીંયા બેહો, અહીંયા બેહો. અને અહીંયા બધા બેઠા છે. અને આ શીતલ માસી ફોન ચાર્જિંગમાં મૂક્યા, અહીંયા ચાર્જિંગમાં મૂકવા જાઉં છું.
તો તમે બધા જોઈ રહ્યા છો, અહીં બધા ખાવા બેસી ગયા છે. જો મામી કટકા કરીને આપે છે, શીતલ માસી દાંત કાઢે છે. લે.
તો હારે કાંદા પણ છે.
ગાઈસ, માસી ખાવા આવી ગયા છે જમવા માટે.
જોઈએ કે
હા, માસી તગારું છે. આ આખું પડ્યું, આ તો બાજુમાં જ પડ્યું છે.
ખાઈ જવાનું આખું.
હા. અને આ રૂમમાં છોકરા છે ને, છોકરા શું કરે છે? હા, એટલે કંઈક જોતા લાગે છે છોકરા બધા. શું જોવે છે? તો આપણો Vlog શરૂ છે ગાઈસ. આ બધા આપણો Vlog જોવે છે અત્યારે. અને અહીંયા બધા જમવા બેસી ગયા છે. અને અહીંયા રાબડું બને છે બીજું. આપણે ભાઈ મટીરિયલ પડ્યું છે, રાબડું બને છે નવું. બધા જમવા બેસી ગયા છે. અને અહીંયા મામી કાંદા કાપે છે. કાંદા પૂરા થઈ ગયા, કાંદા કપાય છે.
ખાઈ ગયા.
એટલું એટલું ખાઈ ગયા માસી, આ માસી ખાઈ ગયા. તો ગાઈસ, અત્યારે અહીંયા બધા બેઠા છે એમનો. અને અહીંયા આપણે બનાવી છે કાવો. તો ગાઈસ, આપણે પાણી મૂકી દીધું છે અને આ છે કાવો, આ કાશ્મીરથી લાવ્યા છે. આપણે જોઈએ આ કેવું હવે. અને અત્યારે અહીંયા બધા બેઠા છે, વાતોને ફડાકા કરે છે અહીંયા બધા બેઠા બેઠા.
ઓલી આપણે વાળી સોળી કા
વરમાશી. આપણે નાખી દીધો છે આ કાવો. આ હું આ મસાલો આવે, મસાલો. તો ગાઈસ, અહીંયા બને છે અને આપણે આમાં નાખવાનું છે આ મધ. આપણે ઘરે પાડેલું છે ગામડે હણોલ અને દેહમાં પાડ્યું હતું મધ, ઓરિજિનલ છે ગાઈસ, આપણે ઘરે પાડેલું છે. અત્યારે જો આ બને છે. અને આ લીંબુ આપણે કાપીને તૈયાર રાખ્યા છે અત્યારે. અને અહીંયા જો વાતન ફટાકા. અને અહીંયા છોકરા આપણે ફોન મોબાઈલમાં જોવે છે, ફોન જોવે છે. અને અહીંયા આપણે બનાવી છે એવી. તો ગાઈઝ, હવે આપણે આ મધ નાખી દેવી છે એવી, મધ નાખવી છે એવી. દેહનું ઓરિજિનલ મધ છે, આપણે ઘરે હતો. વાહ,
આપણે ભાવનગર ઓલા દરબાર હિંમતભાઈ કેમ નામ લાવ્યા 20 નો એમ સોપડા સોપડા આવે ના, પણ હું સોપડા લાવ્યો છું.
લાવો ચાખી જો જરાક આમ તો.
મજા આવી ગઈ.
છે ને હારું.
ઓરિજિનલ છે.
લાવો હાલો ગ્લાસ સાઈયા.
કાંઈ જામે છે.
તો ગાઈઝ, આપણે બનીને રેડી થઈ ગયું છે. હવે લીંબુ નીચવી દેવી ઉપર. પ્રોપર બનીને મસ્ત તૈયાર થઈ ગયું છે.
ન્યા જઈને
ઉધરસ વહી જાય કે ગમે એવી જૂની ઉધરસ.
અને શરદી ઉધરસ બહુ આખું બહુ મસ્ત છે ગાઈઝ, આમાં વહી જ જાય 100%.
જઈને પસારો કાઢી નાખી.
હું નથી પીવાની.
તારે નથી પીવાનું, જેમ શરદી છે એમ તાવ.
મારે
જેમ શરદી હોય એને જ પીવાનું.
તારે મૂકી દેવાનું બે
અરે
લીંબુ આપણે નીચવી નાખ્યું છે ગાઈઝ, હરખું પ્રોપર મસ્ત બનીને તૈયાર થઈ ગયું છે.
નીચે બહાર.
10,000 મને આપો, લાવો હાલો.
હાલ લઈ લે. મારું મોઢું ન લેતો.
હાલો, બનીને તૈયાર થઈ ગયું છે.
હવે તાર નહીં રળવું હોય ને રળવું પડશે.
લઈ લે, બળી ગયો.
વાટકે લાવ્યા?
આ તો સરબત હોય એમ જાન આવી.
દોવડી લેતા આવો.
પેલા શીતલ માસીને.
બીજો વાટકો લેતી બેટા. માહી દીદી હોય ગઈ. બીજો વાટકો લેતા ચાલશે.
એક આમ દીવુમાં જ આપજો ઓલાને.
એક કઈ નથી હવે.
દીવુમાં જ આપજો. રકાબુ રકાબુ લઈ આવો, રકાબુ.
કાળો
કાળા કાળો દેખારો કર્યો.
ઓલો માસ આમ તો દેખાતો.
એ રકાબી લાય, રકાબી.
લાવાનો એનથી તો શરદી નહીં.
શેડા નીકળે.
શીતલ માસી, શીતલ માસી.
200 રૂપિયા કાઢો, 200.
બધો છે જ નહીં. એ તમારી માસી ગાંડી.
આ તો આખો હવે કે પાસવર્ડ બધા. પડખે બેઠે
આની પાસે છે.
આ કે સસિયા બોલા.
ગાઈઝ, હવે મામાના ઘરે જ નીકળી ગયા છે એવી ઘરે જવા. તો હાલો, તો ફાઇનલી ગાઈઝ, આપણે ઘરે પહોંચી ગયા છે એવી. અને અત્યારે હવે છે ને વિડીયો એડિટ કરીને હું નાખી દઉં. અને આજ આખો દી મજા આવી ગઈ. આજ તો મેન તો મોટા ભાગે આપણે સવારમાં કાકાના ઘરે હતા, પછી ત્યાંથી ગયા મામાના ઘરે, ત્યાં જમી લીધું અને મજા કરી, બહુ દાંત કાઢા ગાઈઝ, બહુ મજા આવી ગઈ. તો બસ આજ માટે એટલું જ. તો ત્યાં સુધી હસતા રહો, ગમતા રહો, આબાદ રહો, સલામત રહો. ફરી પાછા મળીએ નવા બ્લોગમાં. બાય.